જો આ અમારે ઉત્તરાયણ છે ન્યૂઝીલેન્ડમાં. તો આ રીતે બધા સગાવે છે. ધાબુ તો અહીંયા હોય ને, આ હું ગાર્ડનમાં આ લોકો એક દિવસ પ્રોગ્રામ રાખે આ રીતે પતંગ સગાવીને પછી ઘેરે વયું જવાનું. આટલી પતંગો છે બોલો, ન્યાય આટલી ન હોય, તમે જોઈ લો ધાબે ચડીને સગાવો ને તોય. પછી જો આ ખાવા પીવાના સ્ટોલ હોય આ રીતે, વડાપાવ ને દાબેલી ને બધું મળે, એ ખાઈને પછી પાછા પતંગ સગાવવા મળવાના. અને અહીંયા પાછા લૂંટવા વાળા હોતા ને જો હમણાં એક ભાઈને બાંધવાનું થઈ ગયું બોલો, ચાલુ પતંગ લઈ લીધી કટકો કરીને. એટલે અહીંયા એવાય હોય ભાઈ, તમને લાગે કે ન્યા જ છે, બે પાંચ જણા તો અહીંયા હોય ને એવાય, ન્યાથી શીખીને ન આવ્યા હોય. આ પતંગ પતંગ સગાઈ જાય ને પછી આ બધું પાછું વીણીને લઈ જવાનું, નકર આ પાછું બીજી વાર આવતા વર્ષે કરવાનો છે પ્રોગ્રામ. ત્યાં તમે ધાબે ગમે એમ મૂકીને વિયા જાવ ને ઘૂસલા, એમ આ ન હાલે. આ ઘૂસલા બધા કાઢીને પછી લઈ જવાના, ઝાડવે હલવાના, એ બધું લઈ જવાનું. એટલે આ બધું આવી રીતે જો આ ખાઈને ક્વોલિટી ખાઈને પછી પાછું આ સગાવીને પાછું આ ઘૂસલા લઈને જવાનું. એટલે આપણે નહીં લેવાના, પણ આ જે વહીવટ કરતા હોય ને એને લેવાના એમ ઘૂસલા. એટલે આટલી પતંગો છે. હવે આ હાંસ પડવા આવી એટલે, નકર થોડીક વધારે હતી. આ કાકાએ નકરા પતંગ આ બધાને ગ્રાઉન્ડ સાફ કરી નાખ્યું, એટલા ખેંચી ખેંચીને કાપ્યા છે. આ કાકા જુઓ તમે, અમદાવાદથી આવ્યા છે અને પતંગભાઈ એના જે કાપ્યા છે ખેવામાં કાકાની સ્પીડ છે, તમે વાત જવા દ્યો. આ દોરી ગવાના બે છે, ફાળકાનું અહીં ચાલુ કર્યું હોત ને તો ધંધો હાલે તો ભાઈ જોરદાર. કેમ કે આ પતંગ ને દોરીનું તો અહીંયા બહુ ફાસ્ટ હાલે એમ છે. આ એક દીમાં તો હજાર વારની દોરી જોઈએ એમ છે બોલો. એટલે અહીં જો ક્યાંક આ ખૂણામાં છે ને ફાળકાનું દોરી પીવરાવાનું ચાલુ કર્યું હોત ને તો બહુ સારું પડે અહીંયા. અહીં જેને ખાવું પીવું હોય ખાઈ લેવાનું. આ બધા સ્ટોલ છે, પાણી થમ્સઅપ બધું. અને અહીંયા પછી બેસી જવાનું માંડવાની છે છાયામાં. અને જેને પતંગ ચગાવે એ જો આ બધા ગ્રાઉન્ડમાં પતંગ ચગાવે આ રીતે. એટલે એક દીનો ખેલ હોય અહીંયા. આ રીતનું બધું પબ્લિક આવે અહીંયા. એ ભાઈ પતંગ ચગાવીને થાકીને પછી સાંજે હોઈ જાય. અને આ જો એક નવી આઈટમ આવી છે અહીંયા, પાણીપુરીની પૂરી છે, ઉપર આખું રેપ કર્યું છે ચોકલેટથી, અને આનું નામ છે ચોકલેટ ગોલગપ્પા. બોલો, ચોકલેટ વાળી પાણીપુરી છે બોલો. આ અહીંયા નો બને એટલું ઓછું ભાઈ અમારે. પછી જો અમારે આ ઉત્તરાયણ પૂરી થઈ ગઈ એટલે આવી રીતે જો બધે આ પતંગ કાઢવાના ઝાડવામાંથી જ્યાં હલવાના આવે ને ત્યાં, અને ગ્રાઉન્ડમાં જો બધા મીડા સાફ કરવા, કોથળી લઈ લઈને બધું હવે ઉપાડે છે દોરીના ઘૂસડા ને બધું.
એટલે અહીંયા કેવું કોઈ તમે મૂકીને ન જઈ શકો, તમારે બધું પાછું તરત ને તરત ક્લીન કરવું પડે. ત્યાં તમે ધાબે ગમે એમ મૂકીને વયા જાઓ તો એમ ન હાલે. અહીંયા તમારે બધું ક્લીન કરીને દેવાનું. ઝાડવામાં જો આ બધા ઝાડવામાં જ્યાં પતંગ દેખાય ને બધું કાઢીને દેવાના લોકોને.